નથી. કહેવત છે ને કે પંખી જલ પિયા કરે, ઘટે નહીં સરિતા નીર, આ તો ધર્મ કરે ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. તો આટલા બધા સંતોને દૂર દૂરથી બોલાવી અને ભજન ને ભોજનનો જે લાભ આપ્યો છે તો એને ખૂબ ખૂબ ધન્યવાદ છે. આવું બધું કરવાનું કારણ શું? આપણા ઘરે દીકરા દીકરીના પ્રસંગ આવે અને ફરજિયાત વડે કરવા પડે, એ તો આપણે કરીએ જ છીએ, પણ નિસ્વાર્થપણે સંતોને આંગણે બોલાવી અને ભજન સત્સંગ કરાવે છે તો આવા મહાન પુરુષોને ખૂબ ખૂબ ધન્યવાદ આપવા પડે. હવે કહેવત છે એવી કે બહુ પુણ્ય કેરા પુંજસે શુભ દેહ માનવનો મળ્યો, તો એ ભવચક્રનો આંટો તો એ કે નહીં થયો. ભવચક્રનો આંટો ટાળવા માટે આખું જગત છે ભજન કરી રહ્યો છે. ચોર, લૂંટારા, શાહુકાર દરેક ભજન તો કરે જ છે, પણ અટકળે. કોઈ મંદિરમાં જાય તો હાથ જોડીને ભગવાનને એવું નથી કહેતા કે મને મુક્તિ આમાંથી મળે ને મારા મોક્ષ જોઈએ છે. એ તો બધા આમ દામ ને દીકરાને બધું માગતા હોય છે. પણ આ દેવને પણ દુર્લભ એવો મનુષ્ય અવતાર પ્રાપ્ત થયો છે અને એને આપણે સફળ કેવી રીતે બનાવવો? જેણે જેને સફળ કર્યા છે એના જગતની અંદર નામ બોલાય છે. રામ છે, દશરથના દીકરા હતા, આપણા જેવો એક માનવ હતા, અને એને પશુ કી પનિયા બને ધન, પશુ કી પનિયા બને,
નરકા નરકા કુછ ન હોય.
નરકા કુછ ના હોય. નર જો ઉત્તમ કરણી કરે તો નર સે નારાયણ હોય.
નારાયણ.
આ બધા નરમાંથી નારાયણ થઈ ગયા, ઉત્તમ કરણી. તો એ જેમ નરમાંથી નારાયણ થઈ ગયા અને એની એની ફરજ બજાવી, તો એવો આપણી પણ ફરજ છે. આપણે પણ આ જીવનની અંદર મુક્તિ પ્રાપ્ત કરીએ એટલા માટે આપણને મનુષ્ય અવતાર મળ્યો છે. તો અત્યાર સુધીમાં આપણે એના માટે શું કર્યું? મુક્તિ કોને કહેવાય? કે ભાઈ કોઈ બંધન હોય અને બંધનમાંથી છોડાવે એને મુક્તિ કહેવાય. તો આપણને કયું બંધન છે એ આપણે ક્યારે વિચાર કર્યો નથી.
આ જગતની અંદર આવ્યા પછી આપણા જીવનની અંદર ઘણા અનાચરણો હોય છે. કોઈ જુગાર રમતા હોય, દારૂ પીતા હોય, કોઈ માંસાહાર કરતા હોય, કોઈ ચોરી કરતા હોય, આવા અનેક દુર્ગુણો આપણા જીવનની અંદર પડેલા હોય છે, જેથી કરી આપણા જીવનની અંદર અંધકાર લાગે છે. તો સદગુરુને ચરણે જઈ અને આપણને એ મુક્તિ અપાવે. મુક્તિ અપાવે જ્યારે ગુરુ ચરણે જાઓ તે પહેલા આપણે કંઈક પ્રતિજ્ઞા લેવાની હોય છે. કેવી? કે ભાઈ આપણા જીવનની અંદર કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, ઈર્ષા આ બધું ભરેલું હોય છે અને એ હોવાથી આપણું જીવન છે એ પ્રકાશમાન થતું નથી. તો એના માટે પ્રથમ આપણે છોડવું પડે, જેથી કરીને પછી બીજું માણસ માણસ કંઈ ગમે એટલો ભજન ભક્તિ કરતો હોય પણ હવે બહુ ક્રોધે હોય તો એનું ભજન ઉગતું નથી. લોભે હોય તો એ ભજન કરી શકતો નથી. કામી હોય એ ભજન કરી શકતો નથી. સમજણ લેવાથી જીવનની અંદર આપણી મુક્તિ નથી થઈ જતી. પણ જ્યારે ગુરુચરણે જઈ અને આપણે જે કાંઈ પ્રતિજ્ઞા લીધી હોય અને એ પ્રતિજ્ઞાનું બરાબર આપણે પાલન કરીએ તો જ એનો લાભ થાય. અને આ જો ગુરુચરણે જઈ એને આપણે એવી પ્રતિજ્ઞા લીધી ને એની માથે એવું સીલ માર્યું છે કે ભાઈ આની અંદર ભૂલ કરું તો મને બ્રહ્મહત્યાનું પાપ લાગે. બરાબર. દાખલા તરીકે આપણા ઘરે મીટર આવી ગયું હોય અને લાઇટવાળા છે આપણને લાઇટ આપ્યા પછી એ મીટરે સીલ મારી દેશે. શું કામ? કે આ પાવરની કોઈ ચોરી કરી શકે નહીં. અને કદાચ એ સીલ તોડી અને આપણે પાવર વાપરતા હોય અને ચેકિંગ આવે અને એ પકડાય કે ભાઈ આ ચોરી કરે છે તો શું થાય? ગુનો થાય ને. એમ સદગુરુ ચરણે જઈ અને જે આ સીલ માર્યું છે અને એનું પાલન ના કરી અને એ સીલ તોડી અને અનાચરણ પાછા શરૂ કરી દઈએ તો આપણા જીવનની કોઈ પ્રકાશ મળે ખરો? કોઈ પ્રકાશ મળતો નથી. આપણું જીવન ઉજળું બનતું નથી. એટલે ગંગા સતી એવું કહે છે કે હેજી શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વ્રત માનજી. ગંગા સતી પણ આવું કીધું. કોને વારે વારે નમીએ? કે જે બરાબર રેણી વાળા હોય, જે કહેતા હોય અને કહેતા હોય એ પ્રમાણે રેણી એની હોય તો એને શીલવંત સાધુ કહેવામાં આવે છે. પણ આપણે બોલીએ કાંઈક અને કહીએ કંઈક, વર્તમાન આખું જુદું હોય. આજ બધાને સમજાવવા માટે આપણે હારી હારી વાણી બોલતા હોય, બહુ સારું લાગતું હોય. પણ જ્યારે એક કહેવત છે ને કે કથા વાંચતા હોય ત્યારે કહે છે કે ભાઈ આ રીંગણા છે એ ખવાય નહીં, એનાથી નુકસાન થાય છે શરીરને, આવું કહેતા હોય. પણ જ્યારે પુરાણી છે એ આખા રીંગણાનું શાક બનાવીને જમતા હોય ત્યારે ત્યારે એને કહે કે ભાઈ આ તો તમે તો આમ કહેતા હતા કે એ તો પોથી માયલા રીંગણા. એમ બોલવું કાંઈક. કેણી મિશ્રી ખાંડ હે રેણી તાતા લોક, કેણી કેવે અને રેણી રેવે એસા વિલ્લા કોક. તો આપણે આવું રાખવું ન જોઈએ જીવનની અંદર. ભક્તિ છે એ ખાંડાની ધાર જેવી છે અને ફૂલની પાંખડી પણ જેવી છે. જે ગુરુ મહારાજના વચન ઉપર રહી અને બરાબર રેણીએ રહે તો એને ફૂલની પાંખડી થઈ જાય. પણ જીવનની અંદર કેવું કાંઈક અને કરવું કાંઈક આવું જોઈએ જે જીવન જીવે છે તો એને તો આ ભક્તિ ખાંડાની ધાર ઝીકી લાગે છે. એટલે ગુરુ મહારાજના વચન પ્રમાણે ચાલવું એ આપણી ફરજમાં આવે છે. હવે વાત એવી છે કે શ્રીમદ રાજચંદ્ર એવું લખે છે, શું લખે છે કે આપણા જીવનની અંદર અહમથી આપણે ભજનમાં આવી શકતા નથી, રેણી પાળી શકતા નથી. બધાને ખબર છે કે આ જગતની અંદર બધા આવ્યા છે એ થોડા સમય માટે જ આવ્યા છે. બધાને આ શરીર છોડવાનું છે, છોડવાનું ને છોડવાનું છે, બધા જાણે છે. આજ બધા અહીંયા બેઠા છે, કોઈ અજ્ઞાની નથી, બધા જ્ઞાની જ છે. દરેક વાત બધા જાણે જ છે. બધાને ખબર છે કે દારૂ ના પીવો જોઈએ એવો સરકારનો નિયમ છે, છતાં પીવે છે કે નથી પીતા? ચોરી ના કરવી જોઈએ, ચોરી કરવી એ ગુનો છે, આ બધા જાણે જ છે, છતાં ચોરી કરે છે. તો જાણી જોઈને જે કરે છે એને સખત સજા થાય છે, અને જે અજાણતા થઈ ગયો છે એનો ગુના માફ થાય છે. એમ કુદરતનો પણ નિયમ એવો છે કે અજાણતા જે બની ગયું છે એનો ગુનો માફ હોય છે, પણ જે જાણે છે ને છતાં કરે છે તો એનો ગુનો કોઈ માફ થતો નથી. સંતો તો ઘણા પધાર્યા છે, અને આજ સુવાતનું નક્ષત્ર છે. સુવાત એટલે વર્ષા છે, એના સુવાત આવે છે. એ સુવાતની વર્ષા વરસે છે ત્યારે સમુદ્રની અંદર જે માછલી હોય છે એ આળસ રાખી અને બેઠી બેઠી પાણીની અંદર જે બિંદુ ઝીલે છે તો એના ફટકિયા મોતી થશે. પણ જિજ્ઞાસાથી ઊંચી ઉલ્લે અને જે આ સુવાતનું બુંદ છે એ લઈ અને તળિયે જતી રહે, તેમાંથી હાચા મોતી નીપજે છે. કહેવાનો ભાવાર્થ એવો છે કે બધા ભક્તો બેઠા છે અને જે જિજ્ઞાસાથી આ સંતોને શબ્દો ઝીલે છે તો એ હાચા મોતી કહેવાય છે. એમાં હાચા મોતી પાકે છે. હાચા મોતી એટલે એના જે શબ્દો હોય છે એ બધા સાંભળવા હોય જેવા જ હોય છે અને સત્ય વચન જ હોય છે. એટલે દરેક ભક્તો છે, આ સંતો છે અને એ એની જે શબ્દો છે મોતી જેવા એ ઝીલજો અને પોતા જીવનની અંદર ઉતારજો અને ઉતારી અને જીવન પર્યંત આનું પાલન કરજો તો લાભ થાય એવું છે. બોલો સદગુરુ મહારાજ.